ચાલો મિત્રો, આપણે જુનાગઢ જોઈ રહ્યા છીએ અને લીલી પરિક્રમાનો આજે એમ કહેવાય કે પ્રથમ દિવસ ગણાય, પરંતુ ખૂબ જ વરસાદને હિસાબે આ લીલી પરિક્રમા જુનાગઢ કલેક્ટરે અને સંતો મહંતોએ સ્થગિત કરી છે, એટલે કે બંધ કરી છે કે આ વર્ષે લીલી પરિક્રમા યાત્રાળુઓને નહીં કરવા દેવામાં આવે. એનું કારણ એ મિત્રો કે જંગલની અંદર નદીઓ આવેલી છે, ઝરણા આવેલા છે, એમાં ખૂબ જ વરસાદ પડ્યો છે, એટલે એમાં બધા રસ્તા ધોઈ નાખ્યા અને ત્યાં કોઈ સુવાની કે સૂકું લાકડું પણ મળવાની શક્યતા નથી, કારણ કે યાત્રાળુઓ જંગલમાં તાપણા કરતા હોય છે, પછી રસોઈ બનાવતા હોય છે, આવું બધું હોય. એટલે જુઓ તમે જોઈ રહ્યા છો આ કે બધા રસ્તામાં પાણી ફરી વળ્યા, કાદવ કીચડ આવું બધું હોય, એને હિસાબે ઓણની લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી છે મિત્રો. તો કોઈ પણને જુનાગઢ લીલી પરિક્રમામાં જવું નહીં, કારણ કે જશો તો મુશ્કેલીમાં મુકાઈ જશો. અને ઘણા સદાવ્રત વાળા પણ ત્યાં એમ કહેવાય કે રાવટિયું નાખ્યું, પરંતુ એ પણ મુશ્કેલીમાં છે, એટલે એમનું જે કાંઈ સીધું સામાન હતું એ નાતની વાડીઓમાં રાખવામાં આવ્યું, પરંતુ ત્યાં જગ્યા ન મળે અને વરસાદ સતત ચાલુ હોય, એટલે આ વર્ષે જુનાગઢની લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી છે. તો મિત્રો ધ્યાન દેશો, આ ગેટ છે અને જુઓ કોઈ પણને જવા દેવામાં આવ્યા નથી અને આમાં બધે કાદવ કીચડ અને પાણી પાણી થઈ ગયેલું છે, એટલે લીલી પરિક્રમા બંધ રાખવામાં આવી છે. જુઓ મિત્રો, આ બધી તૈયારી કરેલી હતી, પરંતુ હવે બધી ફેલ થઈ. જેસીબી ને બીસીબી ને બધું કાદવ કીચડ બે દી સુધી સાફ કર્યું, પણ સતત વરસાદ આવ્યા કરતો હોવાને કારણે આ જંગલમાં બહુ જવું યોગ્ય ન હોવાને કારણે જુનાગઢ જિલ્લા કલેક્ટરે આ પરિક્રમાને બંધ કરી દેવામાં આવી છે. સતત ને સતત નજર રાખવામાં આવી, પરંતુ કોઈ પણ હિસાબે આ રૂટમાં લોકોને જવા દેવામાં વિક્ષેપ સર્જાયો હોવાને કારણે પરિક્રમા બંધ રાખવામાં આવેલ છે. તો જોઈ શકો છો મિત્રો કે આ છે ઈટવા ગેટની સામે ઘણો બધો વરસાદ પડી ગયેલો જણાય છે. અને જુઓ, આ છે આપણે ભવનાથ તળેટીનો બજાર છે, એમાં પણ ખૂબ જ વરસાદ પડી ગયેલો હોય એવું લાગે છે. તો જુઓ મિત્રો, આ પાણી પણ ખૂબ જ જાય છે, એટલે જુનાગઢની લીલી પરિક્રમા આ વર્ષે બંધ રાખવામાં આવી છે. તો જે કોઈ યાત્રાળુઓ પરિક્રમામાં જતા હોય તો હવે જાય નહીં, અને ખૂબ જ મુશ્કેલીભર્યું કામ છે, એટલે જવું હિતાવહ નથી. તો મિત્રો, પ્રતિકાત્મક લીલી પરિક્રમા કરવાની કે અહેસાસ કરવાનો કે આપણે દર વર્ષે જઈએ છીએ એમ આ વર્ષે પણ જય ગિરનારી બોલી અને પરિક્રમા કરી નાખી એવું મનમાં સંકલ્પ કરવાનો અને પ્રતિકાત્મક પરિક્રમા પૂરી થઈ ગઈ એમ માનવાનું. જય ગિરનારી, જય ભોલેનાથ, જય રામ. ખૂબ જ વરસાદ. જો મિત્રો, સતત ને સતત ક્યાંક ને ક્યાંક.
આમ જાય છે જો વાદળા. હવે મમ્મી.